મહાશિવરાત્રી 2025, જાણી લો શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવાના સાચા નિયમ. આવી ભૂલ કરશો તો પૂજા અધૂરી રહેશે. જો તમે મહાદેવના સાચા ભક્ત હોય તો આવી ભૂલ ક્યારેય ના કરશો. શિવલિંગ પર બીલીપત્ર કેવી રીતે અર્પણ કરવું, કયા દિવસે ના તોડવું, bilipatrachadavanafayda, તે બધું જ આ લેખમાં જણાવવામાં આવ્યું છે. તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. જાણો મહાશિવરાત્રિની પૂજા વિધિ. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે જે કોઈ પણ વ્યક્તિ સાચી શ્રદ્ધા અને ભક્તિ સાથે ભોલેનાથની પૂજા કરે છે તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ વર્ષે શિવરાત્રિ બુધવારે 26 ફેબ્રુઆરી 2025ના રોજ આવી રહી છે. આ ખાસ દિવસે લોકો ભગવાન શિવની પૂજા કરવા માટે શિવલિંગ પર ફળ, ફૂલ, બીલીપત્ર વગેરે ચઢાવે છે. શિવલિંગ પર બીલીપત્ર કેવી રીતે અર્પણ કરવું? જો કે મોટાભાગના લોકોને બીલીપત્ર કેવી રીતે અને કેટલા અર્પણ કરવા જોઈએ તે ખબર નથી હોતી. મહાશિવરાત્રી પર શિવલિંગની પૂજા કરતી વખતે બીલીપત્ર અર્પણ કરવું શુભ હોય છે. દેશભરમાં દર સોમવારે શિવ ઉપાસકો શિવલિંગ પર ભગવાન શિવને પ્રિય વસ્તુઓ અર્પણ કરે છે. બીલીપત્ર ભગવાન શિવને પ્રિય વસ્તુઓ પૈકીની એક વસ્તુ છે. શિવપુરાણની કથાઓમાં પણ ભગવાન ભોળાનાથને બીલીપત્ર અર્પણ કરવાનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. જાણે અજાણે બીલીપત્ર અર્પણ કરનાર ભક્તને પણ ભોળા, પરંતુ આ બીલીપત્ર ભગવાન શિવને અર્પણ કરતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ભગવાન શંકર સૌથી જલ્દી પ્રસન્ન થતા ભગવાન માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ બીલીપત્ર છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગ બીલીપત્ર અર્પણ કરવાથી ભોળાનાથ ખૂબ જ ખુશ થાય છે. ભગવાન શંકરને બીલીપત્ર અર્પણ કરવાથી મળે છે અને પૈસાની કમી નથી રહેતી.
અજાણતા શિવલિંગ પર ખોટી રીતે, જેના કારણે. ચાલો જાણીએ. અર્પણ કરવાની સાચી મૂર્તિ કે કોમળ ભાગ નીચેની અર્પણ કરતી વખતે જાપ કરો. તમે આ ત્રિદલ ચત્ર અર્પણ કરવાના ફાયદા. તમામ સિદ્ધિ છે. ધાર્મિક બેસી કોઈ સ્ત્રોતનું અનેક ગણું ભગવાન શિવ તમામ મારા પર હંમેશા ભગવાન શંકરની ક્યારે ન તોડવા જોઈએ. શિવપુર બીલીપત્ર તોડવા આઠમ, નોમ, ચૌદશ, અમાસ, સંક્રાંતિ અને સોમવારના દિવસે મનાય છે. ઉપરોક્ત એક દિવસ પહેલા તમે બીલીપત્ર. સૌથી ખાસ વાત એ છે કે શિવ સ્વચ્છ પાણી શકાય છે. શિવલિંગ પર કેવા બીલીપત્ર પૂજામાં 3થી ઓછા પાનવાળા બીલીપત્રનો ઉપયોગ કરવો. બીલીપત્રની દાંડીને તોડી નાખવી, કારણ કે દાંડી માનવામાં આવે છે. બીલીપત્રના 11 અથવા ચઢાવ ન કરવા જોઈએ.
બીલીપત્ર અર્પણ કરવાથી ભગવાન શિવ ક્રોધિત થઈ શકે છે. ચઢાવતી વખતે આ વાતનું રાખો ધ્યાન. બેલપત્રને અર્પણ કરતા પહેલા શિવલિંગને સારી રીતે ધોઈ લો. આ પછી ચંદન કે કેસરમાં ગંગાજળ મિક્સ કરીને પેસ્ટ બનાવી પાન પર ઓમ લખો. તમે તેને છો. અહીં આપવામાં આવેલી માહિતી હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક, શેર કરજો અને મહાદેવના સાચા ભક્ત હોય તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું.